પર્યુષણ પર્વના આજના દિવસે, મંગલ દિવસે, આપણે એક બીજી પારિભાષિક સંજ્ઞા છે તેની સમજૂતી લેવી છે. જૈન દર્શનમાં એ સંજ્ઞાને કહે છે Arhat Drashti, આર્હતી દૃષ્ટિ. આ અરહત એટલે શું? તમે જોયું હશે કે નવકાર મંત્ર એ જૈનોનો મુખ્ય મંત્ર છે અને એની અંદર શરૂ થાય છે અરિહંતમ. અરિ એટલે દુશ્મન અને હંત એટલે એને હણવા. તો જે અહિંસાનો ઉપદેશક છે, એનો જે પ્રબોધક છે, એ હિંસા કરવાની વાત કેમ કરે છે? નવકાર મંત્રની અંદર આ વાત કેમ આવી? તો આ હરિ અરી જેને આપણે કહીએ છીએ, દુશ્મન કહીએ છીએ, રીપુ કહીએ છીએ, તે બહારના રીપુને મારવાની કે એની હિંસા કરવાની વાત નથી. આંતરિક એવા જે રીપુઓ છે, એવા જે શત્રુઓ છે, તેને હણવાની વાત છે. અરિહંત એ શબ્દ પ્રયોજાય છે ત્યારે હવે એ કેવી રીતે થઈ શકે? તો જૈન દર્શન બહુ સ્પષ્ટ રૂપે માને છે કે ઈશ્વર છે નહીં. મનુષ્યે પોતાનું ઉર્ધ્વગમન કરતા કરતા ઈશ્વર કક્ષાએ પહોંચવાનું છે. જીવ એક નથી, જીવ અનેક છે અને એ નાનું મોટું પોતાનું કદ કરી શકે છે. તો આ જે જીવ છે તેને પોતાની સફળતા અને સાર્થકતા માટે થઈને વિચાર કરી લેવો જોઈએ, કારણ કે જૈન દર્શન સ્પષ્ટ રૂપે માને છે કે ચોરાસી લાખ એવા જે ફેરા છે મનુષ્ય જન્મના, એમાંથી કેવળ મનુષ્ય જન્મ કેવળ નવ વખત જ મળે છે. ચોરાસી લાખમાંથી કેવળ નવ વખત જ જો મનુષ્ય અવતાર મળતો હોય તો એ કેટલો દુર્લભ ગણાય. અને એ મનુષ્ય અવતારને આપણે એડે જવા દઈએ, આપણો ભવ ફેરો નિષ્ફળ જવા દઈએ, તો આપણે જેવું મૂર્ખ કોણ? તો એને સફળ અને સાર્થક કરવું હોય તો શું કરવું? તો એને માટે જે એક વિશેષ દૃષ્ટિ એમણે આપી એનું નામ છે Arhat Drashti. અરહત એટલે સાધક અને અર્હતી દૃષ્ટિ એટલે સાધક દૃષ્ટિ. તો કહેવાનો મતલબ એ છે, જે બધા શાસ્ત્રો કહે છે તે, કે જીવનનું જ બીજું નામ છે તે સાધના છે. મનુષ્ય માત્રે જીવનમાં સાધના કરવી પડે છે ને વિશેષ કરીને બે સાધના. કેમ? માની કુખેથી જ્યારે આપણે જન્મીએ છીએ ત્યારે આપણે માંસના બલ મલોખા જેવું એક એવું આપણું જૈવિક અસ્તિત્વ જ હોય છે. આપણે બાયોલોજિકલ બિઈંગ હોઈએ છીએ, હ્યુમન બિઈંગ હોતા નથી. જૈવિક અસ્તિત્વમાંથી, બાયોલોજિકલ બિઈંગમાંથી હ્યુમન બિઈંગ બનવા માટે માણસે જીવનમાં સાધના કરવી પડે છે. આવી બે મુખ્ય સાધના છે. એકનું નામ છે વિદ્યા સાધના અને બીજાનું નામ છે અધ્યાત્મ સાધના.
જીવનમાં સફળ થવા માટે થઈને ચોસઠ કળાઓ અને ચોવીસ વિદ્યાઓ શીખવી વિદ્યા ગુરુ પાસે, જેથી આપણે વ્યવહાર જીવનમાં સફળ થઈ શકીએ, સાંસારિક જીવનમાં આપણે સફળ થઈ શકીએ, ક્યાંય પાછા ન પડીએ, એને આપણે વિદ્યા સાધના કહીએ છીએ. અને જ્યારે આપણે આપણા જીવનને સાર્થક કરવું હોય, કૃતાર્થ કરવું હોય, કૃતકૃત્ય કરવું હોય, ત્યારે આપણે અધ્યાત્મ સાધના કરવી પડે છે. તો કેવળ વિદ્યા સાધનાથી સફળ થવાય પણ સાર્થક ન થાય જીવન. જીવન સાર્થક ક્યારે થયેલું ગણાય? જ્યારે જાણવા જેવું બધું આપણે જાણી લીધું હોય, પામવા જેવું બધું પામી લીધું હોય, કરવા જેવું બધું કરી લીધું હોય, હવે આપણે કશુંય કરવાપણું, પામવાપણું, જાણવાપણું ન હોય અને જીવનમાં એક પરમ સંતોષની અનુભૂતિ થાય કે મારું કર્તવ્ય કર્મ પૂરું થયું છે, એક સંતોષ સાથે, પરિતોષની સાથે આપણે આ જગતમાંથી વિદાય થઈ શકીએ, એને કૃતકૃત્યતાનો અનુભવ કહેવાય, એને જીવનની સાર્થકતા કહેવાય. એટલા માટે થઈને આપણા શાસ્ત્રોમાં ચિત્રગુપ્તના ચોપડાની એક કલ્પના કરવામાં આવી છે. તો ઉપર કોઈ સ્વર્ગમાં બેઠો બેઠો ચિત્રગુપ્ત આપણા સત્કૃત્ય અને દુષ્કૃત્યની નોંધ રાખે છે ને એ મુજબ આપણને સ્વર્ગ અને નર્ક છે અથવા તો નવા નવા જન્મો આપે છે, એવું નથી. ચિત્રગુપ્ત ઉપર કોઈ બેઠો નથી. આપણો અંતરાત્મા એ જ આપણું ગુપ્ત ચિત્ર છે. આપણે જાણીએ છીએ કે આપણો અંતરાત્મા જાણે છે કે આપણે શું સાચું કરી રહ્યા છીએ, શું ખોટું કરી રહ્યા છીએ, અને એની અંદર બધી નોંધ લેવાતી હોય છે. સાક્ષી ભાવે તટસ્થ રીતે બધું જોયા કરે છે. એ તમારામાં ક્યાંય વિક્ષેપ કરતો નથી, દખલગીરી નથી કરતો, હસ્તક્ષેપ નથી કરતો, પણ એ બધી નોંધ તો અવશ્ય રાખે છે. તો આપણા જીવનમાં આપણે આ બધું મળેલું હોવા છતાં એના તરફ સભાન નથી અને રાગ અને દ્વેષના, અહંતા અને મમતાના, આસક્તિના અને અભિવે અભિનિવેશના, કુળ ગોત્ર અને વંશના એવા નામ અને રૂપના એટલા બધા કિલમિશોમાં આપણે બધા ડૂબેલા હોઈએ છીએ કે આપણા આત્મા ઉપર એ બધાનો કાટ ચડી જાય છે. આ કાટને ઉતારવાની જે પ્રક્રિયા, એનું નામ છે અર્હતી સાધના. જે કાટ આપણી ઉપર ચડી ગયો છે આત્મા ઉપર, જેણે આત્માને રંગી નાખ્યો છે, તો એ કાટને દૂર કરીને એને ફરીથી પરિશુદ્ધ કરવાની આખી જે પ્રક્રિયા છે એને આપણે સાધના પ્રક્રિયા કહીએ છીએ. તો આપણા બધા ધર્મ દર્શનોએ અનેક સાધના પ્રક્રિયા દર્શાવી છે. થોડીક તો જાણીતી થઈ છે આપણી કે ભક્તિ સાધના છે, કર્મ સાધના છે, જ્ઞાન સાધના છે, યોગ સાધના છે, પણ એ ઉપરાંત અનેક પદ્ધતિએ એ સાધનામાં આગળ વધે છે. એમાંથી જૈનો બે સાધનાને મહત્વ આપે છે. એક સાધનાનું નામ છે પ્રેક્ષા ધ્યાન, બીજી સાધનાનું નામ છે વિપશ્યના. પ્રેક્ષણ કરવું, પ્રેક્ષા એટલે જોવું અને પ્રેક્ષણ કરવું એનું નામ પ્રેક્ષા ધ્યાન છે. તમે એની અંદર ધ્યાનથી તમે શું કરી રહ્યા છો, તમારી પોતાની વૃત્તિઓ, તમારા પોતાના કર્મો, એને તમે બહુ જ સૂક્ષ્મતાથી ચોકી પહેરો રાખીને નિહાળ્યા કરો. અને વિપશ્યના, વિપશ્ય એટલે જોવું, અને તમારા જે શ્વાસ અને ઉચ્છ્વાસ ચાલે છે તેની ઉપર તમે નજર નાખો અને તમારા શ્વાસ અને ઉચ્છ્વાસ પ્રત્યેક ક્ષણે જે છે તે કેટલા ખરેખર પ્રાણાયામની દિશામાં આગળ ધપી રહ્યા છે, એમાં રેચક, પૂરક અને કુંભકની પ્રક્રિયા કેવી ચાલી રહી છે અને તમારું આત્મદર્શન કેટલું એનાથી વિશદ થાય છે, એ આખી પ્રક્રિયાને વિપશ્યના સાધના કહે છે. તો બંને સાધનામાં મુખ્ય જે વિષય છે તે તમારી પોતાની જે સ્થિતિ છે એમાંથી તમને ઉપર ઉઠાવવાની પ્રક્રિયાની છે. આપણે જે સ્થૂળતાની ભૂમિકાએ છીએ એમાંથી આપણે અવતરણ નથી કરવું, આપણે ઉર્ધ્વારોહણ કરવું છે. છીએ ત્યાંથી ઉપર ઉઠવું છે, માટીના માણસમાંથી માધવ બનવું છે, અથવા તો આપણે મુમુક્ષુ છીએ એમ આપણે બુભુક્ષુ છીએ એમાંથી મુમુક્ષુ બનવું છે, આપણે પામર છીએ એમાંથી પરમ બનવું છે. તો એ બનવા માટેની જે આખી પ્રક્રિયા છે એ સાધના પ્રક્રિયા છે. એની અંદર અનેક પ્રક્રિયા, સુદર્શન પ્રક્રિયા, ઈશ પ્રક્રિયા, મેડિટેશનની પ્રક્રિયા, એવી ઘણી બધી છે. તો જૈન ધર્મ દર્શન એને માટે પારિભાષિક સંજ્ઞા વાપરી છે આર્હતી દૃષ્ટિ. પ્રત્યેક પોતાને સમજવા માનના માનનારા માણસે, સાચો આનંદ પ્રાપ્ત, સાચું સુખ પ્રાપ્ત કરનાર ઈચ્છા ઈચ્છા રાખનાર માણસે આ પ્રકારની સાધના કરવી જોઈએ. એ સાધકની દૃષ્ટિ આ પ્રકારની સૂક્ષ્મ દૃષ્ટિ હોવી જોઈએ. એ વાત આ સિદ્ધાંતમાં સમાયેલી છે.